ગાંધીનગર એસટી ડેપો દ્વારા ખાસ કરીને સાતમ આઠમ જન્માષ્ટમીના તહેવારને લઈને વધુ એસટી બસો ઓનલાઈન દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું. પોરબંદર, દ્વારકા, સોમનાથ વગેરે યાત્રા સ્થળે ઓનલાઈન બુકિંગ થાય એટલે નવી બસો દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. આગામી સાતમ આઠમ જન્માષ્ટમીના તહેવારને લઈને ખાસ કરીને મુસાફરો પોતાના વતનમાં પહોંચી શકે તેવા હેતુ સાથે ગુજરાત રાજ્ય એસટી નિગમ દ્વારા વધુ કેટલીક વધારાની સેવા ઉપલબ્ધ કરવામાં આવી છે, જેના ભાગરૂપે ગાંધીનગર ડેપો દ્વારા મુસાફરો માટે વિશેષ તહેવારની ટ્રીપનું આયોજન કરવામાં આવ્યું હતું. પોરબંદર, દ્વારકા, સોમનાથ માટે ઓનલાઈન ત્રણ બસો મૂકવામાં આવી છે. મુસાફરો ઓનલાઈન બુકિંગ કરાવી શકે તેવું આયોજન પણ કરવામાં આવ્યું છે અને હજુ પણ જો વધારે મુસાફરો હશે તો વધુ ઓનલાઈન બુકિંગ થશે તો વધારેની બસ મૂકવામાં આવશે તેવી જાહેરાત ડેપો મેનેજર દ્વારા કરવામાં આવી છે. હવે જોઈએ AAMTAK ટીવી સાથેની વિશેષ મુલાકાતમાં ગાંધીનગરના એસટી ડેપો મેનેજરની મુલાકાત.
જન્માષ્ટમીના તહેવારને ધ્યાનમાં રાખીને ગાંધીનગર ડેપો દ્વારા તારીખ તેરથી પંદર દરમિયાન પચીસ એક બસો ગાંધીનગરથી અમદાવાદ અને અમદાવાદ તરફથી મુસાફરોના ધસારાને ધ્યાને રાખી અને બસોનું સંચાલન કરવામાં આવશે. અને ગાંધીનગર ડેપોથી જે મુસાફરો પોતાના વતનમાં જઈ તહેવારો મનાવવા માંગતા હોય એ દસારો જોઈ અને ગાંધીનગરથી દ્વારકા, પોરબંદર અને સોમનાથ જવા માટે તારીખ તેરથી પંદર દરમિયાન ઓનલાઈન બસ મૂકવામાં આવે છે, જેમાં મુસાફરો એડવાન્સમાં પોતાની સીટ બુક કરાવી અને પોતાના ગંતવ્ય સ્થાને મુસાફરી કરી શકે. હાલમાં સરકારશ્રી દ્વારા તબક્કાવાર નવીન બસો નિગમની ફ્લીટમાં ઉમેરવામાં આવે છે, જેથી મુસાફરોની સગવડતામાં તબક્કાવાર વધારો થવા પામેલ છે.